તો નમસ્કાર સીતારામ ને બાપા સીતારામ, કેમ કે આપણે શબ્દનો ઉપયોગ કરતા રહીશું. મારે બગદાણા નજીક પડે છે એટલે બાપા સીતારામ મને પહેલા યાદ આવે છે. જો કે બધા માતાજી ભગવાન આપણે એક સરખા જ માનીએ છીએ, એવું કઈ આપણે હોતું નથી. તો વાર છે રવિવાર. રવિવાર એટલે સૂર્ય ભગવાનનો દિવસ. રોજ સૂર્ય ઉગે છે, જોઈ શકો છો સૂર્ય ઉગ્યો છે. અને હજી હું ઘરે છું, હજી માર્કેટમાં જવાનું બાકી છે. માર્કેટમાં જાઉં છું હમણાં વિડીયો બનાવી, કેમ કે મેં ઘરેથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે કે મારા આજ રવિવાર છે એટલે તમને સૂર્ય ભગવાન બતાવવા છે. આવી વસ્તુ તમને કોઈ બતાવતા હોય તો સારું છે, ન બતાવતા હોય તો ઠીક છે. બાકી આવું વસ્તુ આપણે બતાવતા રહીશું. મને લાગે છે આ હકીકત છે, આ વસ્તુ બતાવવી જોઈશે તો એવી વસ્તુ હું બતાવ્યા કરીશ, પણ આપણને મજા નથી આવતી. રાજુભાઈ ગમે એટલું સારું બતાવે પણ મજા ન આવે. આપણને કોઈ ખોટે ખોટો મેળામાં જાય એ વસ્તુ બતાવી મજા આવે, ખોટે ખોટા ગીત ઉપર મતલબમાં નાચે અને એવું કરે એમાં બહુ મજા આવે. પણ રાજુભાઈ હાસ્ય કંઈક બતાવે એ બધાને કરવાની જરૂર છે, એ વસ્તુ આપણે કરવી નથી. રાજુભાઈ કેટલા ત્રણ મહિનાથી કહે છે, છઠ્ઠા મહિનાથી શરૂ કર્યું તો આમ તો ચોથો મહિનો શરૂ થઈ ગયો. વૃક્ષ વાવવા જરૂર છે, પણ વૃક્ષ થોડા વવાય, એ એનાથી બહુ ફાયદો થાય બધાને, બધાને સારું થયું તો આપણે વિચારી નહીં. એટલે આપણે પાછા કોઈ કોમેન્ટ નથી લખતા. પંદરસો થી બે હજાર લોકો વિડીયો જોવે તો ખાલી વીસ કોમેન્ટ આવે, ક્યારેક પંદર આવે. પણ આપણે એમાં જોયેલા મને ખબર હશે પચાસ ટકા લોકો ભણેલા હોય, એટલે પંદરસો વિડીયો સાતસો જણા તો ભણેલા હોય, તો સાતસો જણામાંથી સો જણા તો એવા કઈ ખારો સારા માણસો નહીં હોય મને એવું લાગે. એટલે મતલબમાં પંચાણું ટકા લોકો એવા છે, મતલબમાં શોખ પૂરતું વિડીયો જોવે છે કે આ ભાવ અહીંયા પડ્યા છે તો આપણે તળાજા માર્કેટમાં જે બેસવાવાળા વેચવાવાળા છે એને આ ભાવ એટલા વસ્તુ લીધી છે, એને સાઠમાં લીધી, આપણે સિત્તેરમાં જ લેવાનું છે, દસ રૂપિયા નફો મળો છે એવા વિચારો વાળા છે. કેમ કે એટલે બધી આપણે મતલબમાં શું કહેવાય એમ, હવે એક શબ્દનો ઉપયોગ નથી કરવો, એટલે મતલબ શું કહેવાય કળિયુગ હાલે છે એટલે બધાના મગજમાં એ રીતનું છે. આપણે એવા શબ્દ પણ થોડોક ઉપયોગ કરશું, કોઈને ખોટું લાગે ને મને કોઈ પણ પ્રકાર મારે જે કેવું છે સાચું છે. કેમ કે આગળ તમને એક વાત જણાવવાનો છું જે આગળ વિડીયોમાં એ જાણીને તમે શોકી જશો કે આવું પણ થાય. હા એ થાય, કેમ કે વિડીયો લખતો હોય તો કોઈ પણ બેનનો પણ ફોન આવ્યો, મારે એક તળાજાના બેનનો ફોન આવ્યો, એક બેન છે કે આજે તમે બતાવો છો એ વસ્તુ સારી છે, હકીકત છે, અમને જોવાની મજા આવે છે. એટલે એક બેનનો ફોન આવ્યો એટલે મતલબમાં લેડીઝ નો ફોન આવ્યો, એટલે બધા સમજવામાં ધ્યાન રાખજો. આપણે નીચે નંબર દઈશું, બેનને સારું લાગ્યું કે આવું બધું બતાવું છું, આ બધું માહિતી આપું છું, સારી લાગે છે, તો મતલબમાં એને ફોન કર્યો મને અને વાતચીત કરી મારી સાથે. એટલે કોઈને એવું હોય કે આપણા વિડીયો સારા લાગતા તમે તાર ફોન કરીએ કે આપણે કોઈને કાંઈ નંબર શોખ પૂરતી નથી, પણ એનું ખાસ ધ્યાન રાખજો. રવિવાર છે એટલે સૂર્ય ભગવાન દિવસે આપણે અગાઉ પણ કહી દીધું છે, એટલે મતલબ વિડીયો શરૂઆત કરી ત્યારથી ફરીથી બતાવી દઉં છું. અને આજની તારીખ છે આઠ તારીખ છે, નવમો મહિનો છે બે હજાર ચોવીસ. આજે છે ઋષિ પંચમી, મતલબમાં પાયસમ કેવા હાદી ભાઈ આપણે ગુજરાતી ભાષામાં ઋષિ પંચમી છે, તો બધાને એની પણ હાર્દિક શુભકામના. તો હવે એક કોઈ પણને કાંઈ પ્રશ્ન હોય નીચે નંબર આવે છે, ફોન કરી શકો છો. નંબર મેં શોખ માટે નથી આપ્યો, ફરીથી એક વખત નોંધ કરી દઉં છું. બીજું ઈ આ વસ્તુ મને યાદ આવશે એટલે હું રેગ્યુલર કરીશ. આજે ફોર વ્હીલ હાંકવા વાળા ખાસ નોંધ લે, કાલે પણ વાત કરી હતી, એની પહેલા પણ આપણે વાત કરી હતી કે તમારી લાઇટ છે ડીમફુલ રાખો, સામે ટુ વ્હીલ વાળો આવે છે એની લાઇટ ડીમ જગતી હોય તો આપણને થોડીક ખબર પડવી જોઈએ, એનું ખાસ ધ્યાન રાખજો, જેથી લઈને એનો એક્સિડન્ટ ન થાય તમારી ફોર વ્હીલ સાથે, જેથી લઈને ફોર વ્હીલ વાળાને તકલીફ પડે, ટુ વ્હીલ વાળાને તકલીફ પડે, કોઈને તકલીફ થાય એની માટે આપણે ઘડીક બે થી ત્રણ સેકન્ડ જો ડીમ ફૂલ લાઇટ કરી નાખીએ તો તમારો પણ સમયનું કાંઈ, તમારે એટલો બધો કઈ એવો કિંમતી સમય નથી હોતો કે આપણે એટલી ફાસ્ટ ફાસ્ટ ગાડી લઈને જાવી. તો આમાં ભાઈ ઘણા આપણને સપોર્ટ કરે છે કે લાઇટ બંધ કરી દેજો, એ લાઇટ કરવી ન કરવી આપણે પણ કાલે પણ કીધું, એ સરકારનો વિષય છે, આપણે વિષયની બહાર છે. તો એ કે એમાં કે આપણે વધારે ડીપમાં જાતા નથી. તો વૃક્ષ વાવવાના છે એ ખાસ ધ્યાન રાખજો. રવિવાર છે, જો સાંજે સમય મળશે તો આપણે એક્સ્ટ્રા વીડિયો રવિવારે દઈશી. પણ આજે ઋષિ પંચમી છે, પણ મારે ભાઈ ઘણી અલગ અલગ જગ્યાએ જવાનું હોય, બધાને જવાનું આપણે કહી દઈશી, એમાં કે આપણે કઈ સુપવામાં કઈ વાંધો નથી. તો આગળ આપણે શાકભાજીનો વીડિયો બતાવવાનો છે, તળા જવાનું બાકી છે, હમણાં હું જવાનો છું. એટલે જેટલી વસ્તુ મળશે આપણે બતાવશું. કોઈને એમ હોય કે આ ભાઈ આ વસ્તુ નથી, જે વસ્તુ આવશે આપણે લઈશું. મેઇન ટાર્ગેટ આપણા રીંગણા હોય છે, કેમ કે અમારી તળાજા અને મહુવાની વેરાયટી છે મોરપીસ. મોરપીસ વેરાયટીથી ઘણા ખેડૂત મિત્રોનો ફોન આવે છે બીજા જિલ્લામાંથી. ઘણા લોકોને આપણે બી અહીંથી મોકલ્યું છે પાર્સલ કરી, મતલબ આ બી આવે છે એ એ પણ એક ચોખવટ કરી દઉં છું, કેમ કે આપણને કોઈ ખોટું બોલવામાં રસ નથી. આપણને જે બતાવવું છે સાચું છે, સાચી માહિતીમાં રસ છે. પછી ઘણા યુટ્યુબરો છે અમારા ભાવનગર જિલ્લામાં, ઘણી કોમેન્ટો લખી નથી રિપ્લાય દેતા. સમય એનો આવે છે, આપણો પણ આવશે. કોઈ ખેડૂતને કાંઈ પ્રશ્ન હોય ફોન કરી શકે છે. આજે કદાચ બપોર પછી કદાચ ઋષિ પાંચમના મતલબ બહાર ગામ બધે જાવ છું કે એવું કઈ કામ હશે તો કદાચ આપણું સિમ કાર્ડમાં હજી નીચે નંબર આવે છે, કદાચ બંધ હોય તો કોઈ ટેન્શન નહીં લેતા. ફોન કદાચ શરૂ હશે, કદાચ બપોર પછી બંધ પણ હોઈ શકે, તો એનું ખાસ ધ્યાન રાખજો. તો એનું કોઈ અગવડતા નહીં રાખતા. તો હું પાછો સામેથી જો જેનો ટેક્સ્ટ મેસેજ પડશે એનું કોન્ટેક્ટ પણ કર્યું. અને ઘણી વખત હું આપણે ફોન પણ સામેથી કરી છે, ચાલુ ગાડી હોય નથી ઉપાડતો, એ ખેડૂત મિત્રો જોવો છે ને ખબર હશે. તો આ બધી મેં એટલાથી ઠેઠ સુધી તમને માહિતી આપી, એમાં તમને મજા આવતી હોય તો કોમેન્ટ લખવાનું રાખજો, કોઈ વધારે કહેતો નથી. મળીશું આગળના વીડિયો સાથે.
હા, એ ભાઈ ખોલતી એક નથી. કઈ ખોલવી બોલ, બોલો કઈ ખોલવી?
આ રીંગણાના સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
એક મારી. હાલો એ ભાઈ ખુલ્લી રહી કરો. હા, અલા ભાઈ બહુ કરી તમે હવે. આ ફોટો ફોટો એ ભાઈ ઉભો કરે, ફોટો પાડવા દે ને.
આ રીંગણાના પંચોતેર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હવે બંધ જાય.
કોથમરી બજાર ભાવ બસો રૂપિયાની કિલો, બસો રૂપિયા કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી બજાર ભાવ બસો રૂપિયા, બસો રૂપિયાની કિલો કોથમરી. આ શેડિયા મરસા પાંત્રીસ રૂપિયાના કિલો, પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ મરસા.
દેશી ભીંડો પિસ્તાલીસ રૂપિયાનો કિલો, પિસ્તાલીસ રૂપિયા દેશી ભીંડાના, પિસ્તાલીસ રૂપિયા. લીલી ડુંગળી પિસ્તાલીસ રૂપિયાની કિલો, લીલી ડુંગળી પિસ્તાલીસ રૂપિયા. ઓળાની સિંગ તેત્રીસ થી પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. ઓળાની સિંગ તેત્રીસ થી પાંત્રીસ, જેવી ક્વોલિટી એવો ભાવ.
નાખો એક આપડી. હાલો હાલો, આ કોની?
આ રીંગણાના એંશી રૂપિયા, એંશી રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
કેમ ગયો ઓટા?
આ ઓળા લખજો નકર.
ઓળો ને બે ભેગું જાહે.
હા, બે ભેગો પાંત્રી મૂકી જાવ.
હા.
હાલો, પાંત્રીસ.
બોલો ભાઈ, ખોલો. બે જણા બોલશે, ખોલશો તો.
એ બાબાઈ.
હાલો ભાઈ, લટકવન ને ઓળા ભેગા. બોલો ભાઈ, કેટલા મૂકો? પાંત્રીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા બે ભેગું. એક બાવન રૂપિયા બે ભેગું.
ત્રેપન, ત્રેપન, ત્રેપન,
હે, ત્રેપન, ચોપન, પંચાવન. બાપ દીકરો બે બોલો. પંચાવન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
સત્તાવન, ઓગણસાઠ,
કરો પૂરા. હાથ કરે ભાઈ.
આઠ કરો પૂરા.
હે, આઠ પૂરા.
આઠ પૂરા.
એકસઠ, એકસઠ.
એક હટ, એક હટ. હાલો, આપો દીનાને, દિનેશ બાબાને ઓળા.
બંદા.
આ રીંગણાના એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
એ લેને બંધાઈને.
ઓળા અને મિક્સ રીંગણા.
હા, રૂના ઉતારે
બોલો ગયા.
એના પંચોતેર, એના પંચોતેર રૂપિયા ભાઈ,
અમે અમારી માંગણી તો લેતા ને પંચોતેર માં લખો.
પંચોતેર રૂપિયા. દાદુભાઈ, બે ક્યાં બધા? પંચોતેર રૂપિયા દાદુભાઈ.
આ છે લાંબુ ડીટીયું.
મૂકી દે ભાઈ, મૂકી દે ને આને.
પંચોતેર મારા છે, પૂછ પેલા.
છોતેર રૂપિયા ભાઈ,
અઠ્યોતેર.
સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી લઈ લે ભાઈ.
આ રીંગણાના એંશી રૂપિયા, એંશી રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
અને આને એ ભાઈ હાલે બાન્યા.
આ રીંગણાને એંશી રૂપિયા.
એ ભાઈ કેટલી છે?
એ છે અઢી.
હે હા ભાઈ બોલો કેટલા મૂકું ભાઈ?
એ મોટી
કેટલા મૂકું? ઈ ગયો બજાર પીઠા ગરમ ત્રણ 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 વાર સાઠ રૂપિયા ભાઈ. બોલી નાખો એટલે મસાલો બોલવાનું. બોલો ભાવ સાઠ રૂપિયા ભાઈ. અઢી ગાડી એક સાઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ.
આગળ
નહીં હાલો આગળ વાહે વાહે ચાલી. બોલો પાંસઠ રૂપિયા.
હાલો હા અઢી અઢી.
હે સાઠ ભાઈ બંધ. છાસઠ રૂપિયા દાદુભાઈ, છાસઠ રૂપિયા. આગળ દોજો ભાઈ, છાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, છાસઠ રૂપિયા, છાસઠ રૂપિયા દાદુભાઈ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા દાદુભાઈ, છાસઠ. હાલો શકુરભાઈ બાંધો.
આ રીંગણાના સાસઠ બે સગડા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો ખેડૂત કોણ છે ભાઈ? સુનીભાઈ પ્રતાપરા બાંધો
સાસઠ રૂપિયાના કિલો,
ઓલા બધા આમ દેવાના.
જેવી ક્વોલિટી એવા ભાવ.
ભાઈ. સચિન ના ઓલા એક લક્ષ થપ્પી મારી દેજો.
સાઠ, એકસઠ, એકસઠ, પાંસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, સાસઠ, સાસઠ,
આઠ કરી નાખો ને. હા હા
નાખો
સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, સિત્તેર,
નાખો. હવે એને આપી દો. સિત્તેર માં મેં ઝીણા લઈએ, હારા લઈએ.
સિત્તેર.
થોડાક મોટા પડે.
હાલે બે ઓછા છે ઓલા કરતા.
મોટા મોટા છે આવા જોવે એવડા એક સરખું
સિત્તેર.
છે મોટા નો
જવા દો.
આપી દો ભાઈ ને, આને આપી દો.
આ ચાક ના ચાલે કરે. ચાક ના ચાલે મોટા. હાલો હાલો હાલો.
આ રીંગણાના સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયાના કિલો. આ છે લીલો ભીંડો વીસ રૂપિયાનો કિલો, વીસ રૂપિયા આ ભીંડાના, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ,
ભાવ કયો ભાઈ?
લીંબુ બજાર ભાવ સાઠ થી લઈને એકસો વીસ રૂપિયા, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. સાઠ થી લઈને એકસો વીસ,
આ તમે ઉતારી ઉતારી ગયા પછી આ બધા અમને
સાઠ થી એકસો વીસ રૂપિયા લીંબુ.
બસો સાઠ, તમે બસો ચાલીસ.
આ લસણના બસો સાઠ, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ત્રણસો રૂપિયાનો કિલો, જેવો લસણની ક્વોલિટી અલગ અલગ.
વિશે ક્વોલિટીની ખબર આ નાથા ભાઈ.
ટમેટા બજાર ભાવ પચીસ રૂપિયાના કિલો, પચીસ રૂપિયા ટમેટા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા.
દૂધી બજાર ભાવ વીસ રૂપિયાની કિલો, વીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ છે નવું આદુ, સાઠ રૂપિયાનો કિલો, સાઠ રૂપિયા નવું આદુ, સાઠ રૂપિયાનું કિલો, સાઠ રૂપિયા. ટિંડોરી આવેલી છે માર્કેટમાં. આ ટિંડોરીના સાઠ રૂપિયા, સાઠ રૂપિયાની કિલો ટિંડોરી, હોલસેલ ભાવ સાઠ રૂપિયા હોલસેલ ભાવ. સૂકી ડુંગળી પાંત્રીસ થી બેતાલીસ રૂપિયા કિલોનો ભાવ, હોલસેલ ભાવ પાંત્રીસ થી બેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. સૂકી ડુંગળી પાંત્રીસ થી બેતાલીસ. આજના તુરિયાના ભાવ છે ત્રીસ થી પાંત્રીસ, જેવી ક્વોલિટી તુરિયાના એવા ભાવ ત્રીસ થી પાંત્રીસ. આ ભીંડો આવેલો છે દેશી ટાઈપ. આ ભીંડાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાનો કિલો આ ભીંડો, ચાલીસ રૂપિયા. હોલર મરસા આવેલા છે માર્કેટમાં પિસ્તાલીસ થી પચાસ રૂપિયા, પિસ્તાલીસ થી પચાસ, જેવી ક્વોલિટી એવા ભાવ હોલર.
એટલે કાલ શેઠ તમારી જરૂર હતી.
આ રીંગણાના સાસઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, સાસઠ રૂપિયાના કિલો.
હે.